તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. હાલો મિત્રો, આજે આપણે મારુતિ સુઝુકી ન્યૂ Swift ગાડી લઈને આવીએ છીએ. વીડીઆઈ ડીઝલ એન્જિન વીડીઆઈ ગાડી વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ ટુકડો ગાડી, New Model Swift વીડીઆઈ વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે. ફૂલ જવાબદારી સાથે ન્યૂ શેપ સ્વિફ્ટ વેચી દેવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે, વન ઓનર છે, ટીપટોપ કન્ડિશન, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચવાની છે. પણ ડીઝલ એન્જિન સ્વિફ્ટ રહેશે, વીડીઆઈ વર્ઝન છે, વીડીઆઈ ટુકડો, સ્વિફ્ટ ટુકડો ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે બે હજાર અઢારનું મોડલ છે, વીડીઆઈ વર્ઝન છે, ડીઝલ એન્જિન સ્વિફ્ટ વેચવાની છે. Maruti Suzuki new model Swift વેચી દેવાની છે. કન્ડિશન પણ સારી છે. જીજે જીરો ફોર ભાવનગર જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. વીઆઈપી નંબર છે, સાઠ પાંસઠ નંબર રહેશે, સિલેક્ટેડ નંબર છે. જે કોઈ મારા મિત્રોને આ ગાડી ખરીદવી હોય ને તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. રૂબરૂમાં સ્વિફ્ટ ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી આગળ મળી રહેશે વિડીયોમાં જ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, અમારી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી જે કોઈ મિત્રોને સ્વિફ્ટ ખરીદવા માંગતા હોય તો તે લઈ શકે. મોડલ બે હજાર અઢારનું model, one owner, diesel engine car, V D I version છે. ગાડીમાં મેન્યુઅલ ગિયર બોક્સ રહેશે. તમારે ગાડી ખરીદવી છે તો રૂબરૂમાં તમને સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત જોવા મળી રહેશે, રૂબરૂમાં સુરત જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ. વન ઓનર છે, બે હજાર અઢારનું મોડલ છે, અઠ્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ, નોન ક્રેશ, ક્યાંય કે એક્સિડન્ટ થયેલ ગાડી નથી, નોન એક્સિડન્ટ ગાડી રહેશે. ટોટલ જવાબદારી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ વેચવાની છે. જો તમારે ગાડી ખરીદવી હોય તો માલિકના નંબર, તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર ટાઇટલમાં આપેલા છે. નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત છે પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે જો સ્વિફ્ટ ખરીદવી હોય, તમારે રૂબરૂ વિઝિટ લેવા જવું હોય, જોવા જવું હોય તો તમારે માલિકને ફોન કરી જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત આપવાની છે તો તમે નંબર જોઈ રહ્યા છો, આ નંબર જાહેરાત માટેનો છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ આ નંબર પર મોકલી આપવાની રહેશે, અમે જાહેરાત કરી આપીશું.